નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર જે પાઠ નંબર 4 આપણને આપેલો છે, સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 4, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 4, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. અધ્યયન નિષ્પત્તિ, શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે. પછી મિત્રો, તમારા માટે ખાસ સૂચના છે કે ધોરણ 3થી 8ની જેટલી પણ સ્વ અધ્યયન પોથીઓ છે તે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીઓના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો. સાથે સાથે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, 17મી સદીમાં સુરતમાં નીચે પૈકી કઈ યુરોપિયન કંપનીના ગોદામ અને કારખાના નહોતા? તો જવાબ આવશે વિકલ્પ બી, ડેનિશ. બીજું, તમારે ફોર્ટ સેન્ટ જ્યોર્જ કિલ્લાની મુલાકાત લેવી છે તો તમે કયા શહેરમાં જશો? તો જવાબ આવશે વિકલ્પ સી, ચેન્નઈ. ત્રીજું, નવી દિલ્હીનું નિર્માણ કાર્ય કરવા તેની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે લુટિયન્સ અને હર્બર્ટ બેકર. ચોથું, આધુનિક ભારતના સર્જક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ડેલહાઉસી. પાંચમું, ભારતમાં બનતા સુતરાઉ કાપડ વિશે નીચે પૈકી કયું વિધાન લાગુ પડતું નથી? તો જવાબ આવશે વિકલ્પ સી, તેઓ કાપડ તૈયાર કરવા મશીનનો ઉપયોગ કરતા હતા. છઠ્ઠું, નીચે આપેલ પૈકી કઈ ઇમારત દિલ્હી સ્થિત નથી? તો જવાબ આવશે વિકલ્પ B, Indian Institute of Science. સાતમું, ભારતમાં સ્વદેશી આંદોલનો દરમિયાન કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, ગ્રામ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ અને હુનર ઉદ્યોગ. આઠમું, ભારતીય કારીગરો દ્વારા બનાવેલ કઈ સાડીઓ ખૂબ જાણીતી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે બાંધણી અને પટોળા બંને. નવમું, ભારતીય બનાવટના કયા કપડાં અમીરોની ઓળખ ગણાતા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે મલમલ અને એ અને સી. અહીંયા તો આપણો જવાબ જે છે તે એ અને બી બંને, એટલે કે મલમલ અને પટોળા બંને. ત્યાર પછી 10મો સવાલ, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલાં કયા નામે ઓળખાતું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, વાઇસરોય હાઉસ. 11મો સવાલ, નીચે આપેલ પૈકી કયો ઉદ્યોગ ભારતનો પરંપરાગત ઉદ્યોગ કહી શકાય નહીં? તો જવાબ આવશે વિકલ્પ બી, કાગળ ઉદ્યોગ. 12મો સવાલ, ભારતમાં કાપડની મિલ સર્વપ્રથમ ક્યાં શરૂ થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, મુંબઈ. 13મો સવાલ, ભાતીગળ ભાતવાળી સાડીઓની કિનારી બનાવવા માટેના મહત્વના બે કેન્દ્રો કયા હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, સોલાપુર અને મદુરાઈ. 14મું, ડેલહાઉસીના સમયમાં તારની શરૂઆત ક્યાં થઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે મુંબઈથી ચેન્નઈ અને કલકત્તાથી પેશાવર. 15મો સવાલ, પ્રથમ વિશ્વયુદ્ધ બાદ ભારતમાં નીચેના પૈકી કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, લોખંડ પોલાદ ઉદ્યોગ. 16મું, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ યોગ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, નવી દિલ્હીના ડિઝાઇનર જ્યોર્જ ચાર્લ્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, આજનું મુંબઈ શહેર પહેલાં એક ખાલી જગ્યા હતું. તો જવાબ આવશે ટાપુ. બીજું, અંગ્રેજોએ ખાલી જગ્યા પાસેથી દિલ્હી જીતી લીધું હતું. તો મરાઠાઓ. ત્રીજું, અંગ્રેજોના આગમન પહેલાં ભારતના ખાલી જગ્યા ઉદ્યોગોનો સુવર્ણ યુગ હતો. તો જવાબ આવશે ગૃહ. ચોથું, જમશેદજી તાતાએ હાલના ખાલી જગ્યામાં લોખંડનું સર્વપ્રથમ કારખાનું સ્થાપ્યું હતું. તો જમશેદપુરમાં. પાંચમું, અનેક ગૃહ ઉદ્યોગોના કારણે ભારતની ખાલી જગ્યા મજબૂત હતી. તો જવાબ આવશે ગ્રામ અર્થવ્યવસ્થા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બી, મને ઓળખો, હું કોણ છું? પહેલું, મેં મુંબઈ બંદર બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધું હતું. તો જવાબ આવશે ઈસ્ટ ઇન્ડિયા કંપની. બીજું, હું આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની છું. તો દિલ્હી. ત્રીજું, મેં ભારતમાં તાર ટપાલ વ્યવસ્થાની શરૂઆત કરાવી હતી. તો ડેલહાઉસી. અને ચોથું, મને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં આવતું હતું. તો અમદાવાદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 સી, ખોટા વિધાનો પર છેકો મારી અને નીચેના વિધાનોને સાચા બનાવો. પ્રાચીન સમયમાં દિલ્હી કે મુંબઈ એ સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. તો જવાબ આવશે દિલ્હી, એટલે મુંબઈ ઉપર છેકો. તો વાક્ય બનશે કે પ્રાચીન સમયમાં દિલ્હી એ સલ્તનત અને મુઘલ શાસનની રાજધાની હતી. બીજું, મુઘલ યુગમાં સુરત કે ગોવા પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક બંદર હતું. તો સુરત એટલે ગોવા ઉપર છેકો અને વાક્ય આવશે મુઘલ યુગમાં સુરત એ પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્યિક બંદર હતું. ત્યાર પછી છે ત્રીજું, રેલવેની સ્થાપના બાદ દિલ્હી કે ચેન્નાઈ કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. તો ચેન્નાઈ ઉપર છેકો, જવાબ આવશે દિલ્હી. તો જોઈએ, રેલવેની સ્થાપના બાદ દિલ્હી કિલ્લાની બહાર વિસ્તરવા લાગ્યું. પ્રથમ કે દ્વિતીય વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો.
તો દ્વિતીય ઉપર છેકો, સાચો જવાબ આવશે પ્રથમ, એટલે કે પ્રથમ વિશ્વયુદ્ધના દબાણને કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. ત્યાર પછી પાંચમું, પ્રાચીન લોખંડના ઉદ્યોગોમાં લોખંડને પીગાળવા માટે કોલસા કે બરફની જરૂર પડતી. તો કોલસાની જરૂર પડતી એટલે બરફ ઉપર છેકો અને વાક્ય આવશે કે પ્રાચીન લોખંડના ઉદ્યોગોમાં લોખંડને પીગળવા માટે કોલસાની જરૂર પડતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો સવાલ છે કે સુરત શહેરનો ઇતિહાસ કેવો છે? તો સુરત શહેરનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. પ્રાચીન સમયમાં સુરત મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર હતું. સુરત વસ્ત્ર પરના જરીકામ માટે પ્રખ્યાત હતું. બીજો સવાલ, અંગ્રેજોએ વેપારી મથકો તરીકે કયા કયા શહેરોનો વિકાસ કર્યો હતો? તો જવાબ આવશે અંગ્રેજોએ વેપારી મથકો તરીકે મુંબઈ, મદ્રાસ, કલકત્તાનો વિકાસ કર્યો હતો. ત્રીજો સવાલ, સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાએ ગોદામો સ્થાપ્યા હતા? તો સુરતમાં ફિરંગીઓ, ડચ અને અંગ્રેજોના ગોદામો સ્થપાયા હતા. ત્યાર પછી પાંચમો સવાલ, અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ મોટા પાયે થયો હતો? તો જવાબ આવશે અંગ્રેજોના આગમન પહેલાં ભારતમાં ઢાકાની મલમલ, જરીકામ, રંગકામ, પિંજણકામ વગેરે ગૃહ ઉદ્યોગનો મોટા પાયે વિકાસ થયો હતો. છઠ્ઠો સવાલ, 19મી સદીના અંત ભાગમાં ભારતમાં કયા કયા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો? તો જવાબ આવશે 19મી સદીના અંત ભાગમાં ભારતમાં શણ, સુતરાઉ કાપડ, લોખંડ, પોલાદ, કાગળ, રસાયણ, ચામડા કમાવાના અને જહાજ બાંધવા જેવા ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો હતો. સાતમો સવાલ, ગુજરાતમાં કાપડની મિલ સર્વપ્રથમ કોણે શરૂ કરી હતી? તો જવાબ આવશે ગુજરાતમાં અમદાવાદમાં રણછોડલાલ છોટાલાલે ઈસવીસન 1861માં મે માસની 30 તારીખે સર્વપ્રથમ કાપડની મિલ શરૂ કરી. આઠમો સવાલ, ગાંધીજીના આગમન બાદ ભારતમાં કયા કયા ગૃહ ઉદ્યોગો અને અન્ય ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો ભારતના સ્વદેશી આંદોલન શરૂ થતાં ભારતમાં ગ્રામ ઉદ્યોગ, હાથકાતણ, હાથવણાટ ઉદ્યોગ અને હુન્નર ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. નવમો સવાલ, ભારતમાં લોખંડ પોલાદના કારખાના ક્યાં ક્યાં શરૂ થયા? તો ભારતમાં જમશેદપુરમાં લોખંડ પોલાદનું કારખાનું સ્થપાયા પછી ભારતમાં કુલકી, બરહાનપુર, ભદ્રાવતી વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના સ્થપાયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, યોગ્ય જોડકા જોડો. એમાં છે પેલું મુંબઈ, તો મુંબઈને આપણે જોડીશું વિકલ્પ સી સાથે, આજનું સૌથી મોટું ઔદ્યોગિક વાણિજ્ય કેન્દ્ર. સુરતને આપણે જોડીશું વિકલ્પ ડી સાથે, અંગ્રેજોએ પોતાની પહેલી કોઠી સ્થાપી. ચેન્નાઈને આપણે જોડીશું વિકલ્પ એ સાથે, ફોર્ટ સેન્ટ જ્યોર્જ. કલકત્તાને જોડીશું વિકલ્પ ઈ, ફોર્ટ વિલિયમ સાથે અને બેંગલુરુને આપણે જોડીશું વિકલ્પ B, Indian Institute of Science સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 એ, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પેલું છે વાણિજ્ય કેન્દ્ર. વાણિજ્ય કેન્દ્ર એટલે વેપારનું મહત્વનું કેન્દ્ર, જેમાં ચીજવસ્તુઓ અને સેવાઓના વિનિમયની પ્રવૃત્તિ અને તેમાં મદદ થતી અન્ય પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. બીજું છે ગૃહ ઉદ્યોગ. ગૃહ ઉદ્યોગ એ ઘર આધારિત ઉદ્યોગ છે, જે સામાન્ય રીતે કાચા માલ અને સરળ સાધનો સાથે પરિવારના સભ્યો દ્વારા ચલાવવામાં આવે છે. તે હસ્તકલા, ખાદ્ય ઉત્પાદનો, કપડાં અને કાગળના કામ જેવા કાર્યમાં સામેલ છે. ત્રીજું છે પરંપરાગત ઉદ્યોગો. તો જે ઉદ્યોગ કોઈ કોમ કે કુટુંબ પેઢી દર પેઢી ચલાવી રહી છે તેને પરંપરાગત ઉદ્યોગ કહે છે. કેમ કે સુતરાઉ કાપડ, શિલ્પકલા, ધાતુકલા એ આપણા પરંપરાગત ઉદ્યોગો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4B, ઐતિહાસિક કારણો આપો. એમાં પહેલું, અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાંગ્યા કારણ કે? તો જવાબ આવશે, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને લીધે ત્યાંથી મોટા પ્રમાણમાં કાપડ અને અન્ય માલ ભારત આવવા લાગ્યો. એ માલ ભારતમાં ખપાવવા માટે અંગ્રેજોએ તેના ઉપર નામની જકાત નાખી હતી, જ્યારે ભારતમાં ઉત્પન્ન થતા માલની હેરફેર ઉપર ભારે જકાત નાખી હતી. તેથી ભારતના ગૃહ ઉદ્યોગો દ્વારા બનેલો માલ ઇંગ્લેન્ડથી આવતા માલ કરતાં મોંઘો બન્યો. આને પરિણામે ભારતના ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો તેમની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. બીજો સવાલ, ભારતમાં હાથવણાટનું કામ કરનારા કારીગરો બેરોજગાર બન્યા કારણ કે? તો જવાબ આવશે, યાંત્રિક ઉદ્યોગોની વૃદ્ધિ, બ્રિટિશ શાસનની શોષણકારી નીતિઓ, મશીનથી બનેલા સસ્તા ઉત્પાદનોની વધતી માંગ અને કાચા માલની અછતનો સમાવેશ થાય છે. બ્રિટિશ શાસનને ભારતના પરંપરાગત ઉદ્યોગોને નબળા પાડીને મશીન દ્વારા બનેલા વિદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપ્યું, જેના પરિણામે ભારતીય કારીગરો બેરોજગાર બન્યા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, મુદ્દાસર જવાબ આપો. એમાં પહેલું, અંગ્રેજોએ બનાવેલી ભારતની નવી રાજધાની વિશે ટૂંકમાં જણાવો. તો અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માંગતા હતા. આથી દિલ્હીના કેટલાક જૂના બાંધકામો જેવા કે કિલ્લા, ઇમારતો, બગીચા, મસ્જિદો વગેરે તોડીને અંગ્રેજોએ તેમના માટે સુરક્ષિત નગર બનાવ્યું. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીના પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીનું નિર્માણ શરૂ કર્યું. એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરની નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી સોંપવામાં આવી હતી અને નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, સચિવાલય, સરકારી વહીવટી ઇમારતો અને રાજપથનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી બીજો સવાલ, અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોની પરિસ્થિતિ શું હતી? તો જોઈએ ઉત્તર. અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગોનો સુવર્ણકાળ ચાલતો હતો. ઢાકાની મલમલ, સુરતનું જરીકામ, રંગકામ, છાપકામ તેમજ બનારસી સાડીઓ, પાટણના પટોળા વગેરેના ગૃહ ઉદ્યોગોના મોટા પાયે વિકાસ થયેલ હતો. અંગ્રેજોના આગમન સમયે ભારતના ગૃહ ઉદ્યોગો વૈશ્વિક સ્તરે વિખ્યાત હતા. આ ઉદ્યોગો ભારતીય અર્થતંત્ર અને સાહિત્યિક સંસ્કૃતિ પરંપરાના આધારસ્તંભ હતા. ત્યાર પછી ત્રીજો સવાલ, અંગ્રેજોના આગમન સમયે ભારતના કાપડ ઉદ્યોગની સ્થિતિ વિશે જણાવો. તો અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં શરૂઆતમાં કાપડ ઉદ્યોગ મહારાષ્ટ્ર અને ગુજરાતમાં સ્થપાયો. ભારતમાં સર્વપ્રથમ કાપડની મિલ ઈસવીસન 1854માં મુંબઈમાં સ્થપાઈ હતી. ગુજરાતમાં 30 મે 1861માં અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ શ્રી રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ સ્થાપી હતી. ભારતમાં મુંબઈ પછી અમદાવાદ એ સુતરાઉ કાપડ ઉદ્યોગનું બીજું સૌથી મોટું ઉત્પાદક શહેર બન્યું. ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરના કાપડના ધમધમતા ઉદ્યોગની જેમ અમદાવાદમાં પણ કાપડ ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો હતો. તેથી અમદાવાદને ભારતના માન્ચેસ્ટરની ઓળખ મળી હતી.
ત્યાર પછી ચોથું, ભારતમાં લોખંડ પોલાદના ઉદ્યોગના વિકાસના તબક્કા જણાવો. તો પ્રથમ વિશ્વયુદ્ધના દબાણના કારણે ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. જમશેદજી તાતાએ સાકચીમાં લોખંડનું સર્વપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદ જેવા પાયાના ઉદ્યોગોની શરૂઆત થઈ. નવી પદ્ધતિથી લોખંડનું ઉત્પાદન થવાથી ભારતમાં ભઠ્ઠીઓમાં પીગળાવીને બનાવવામાં આવતા લોખંડનો યુગ પૂરો થયો, કારણ કે એમાં લોખંડની જરૂર પડતી. અંગ્રેજોના નવા કાયદા મુજબ હવે જંગલમાંથી કોલસો મેળવવો મુશ્કેલ થયો. લોખંડ પોલાદના ઉત્પાદનની શરૂઆત થતાં બીજા ક્ષેત્રના ઉદ્યોગોની શરૂઆત થઈ. ચાલો, ત્યાર પછી અહીંયા જોશો તો પ્રવૃત્તિ નંબર 1, અહીંયા આપણને કહ્યું છે કે ભારતના રેખાંકિત નકશામાં નીચે આપેલા સ્થળોનો નકશો પૂરો, જેમ કે દિલ્હી, અમદાવાદ, જમશેદપુર, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ અને કલકત્તા. તો ચાલો સર્વપ્રથમ નકશામાં જોઈએ તો દિલ્હી આપણે અહીંયા દર્શાવી શકીએ, અમદાવાદ ગુજરાતમાં, મુંબઈ જે છે તે મહારાષ્ટ્રમાં, બેંગ્લોર, ત્યાર પછી અહીંયા ચેન્નઈ, કલકત્તા અને જમશેદપુર. તો આ રીતે આપણે આ દરેક શહેરો જે છે તે દર્શાવી શકીએ. ત્યાર પછી એમાં બીજો સવાલ આપ્યો છે કે તમારા જિલ્લામાં ચાલતા ઉદ્યોગના નામની યાદી તૈયાર કરો. તો અમારા શહેરમાં હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગ, જરીકામ ઉદ્યોગ, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી વગેરે જેવા ઉદ્યોગો ચાલે છે. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે સામાજિક વિજ્ઞાનનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેમાં દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.